સાંતલપુર તાલુકાના પર ગામની મુલાકાતે યોગેશ્વર મહાદેવ મઠના મહંત સ્વામી આકાશગીરી બાપુ. સાંતલપુર તાલુકાના પર ગામના હનુભા જાડેજાના આમંત્રણને માન આપી ક્યારી કોટડા ઉદયપુરના યોગેશ્વર મહાદેવ મઠના મહંત સ્વામી આકાશગીરી બાપુએ પર ગામની મુલાકાત લીધી હતી. તેમજ પર ગામમાં આવેલા ઐતિહાસિક અને ધાર્મિક મંદિરોની પણ મુલાકાત લઈને ભાવિ ભક્તોને સ્વામી આકાશગીરી બાપુએ પ્રવચન આપ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં પર ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
આ તમે સાંતલપુર તાલુકાની મુલાકાત લીધી પર ગામમાં, શેના હિસાબે લીધી, શું કારણ છે?
મારા હનુભાથી લગભગ 10-12 સાલથી મુલાકાત है, तो હનુભાની મુલાકાત ખાતર આવ્યો और મારો કામ મેન મેડિટેશનનો और ટ્રેકિંગનો, अरावली के जंगला में आदिवासी क्षेत्र के में ट्रैकिंग और मेडिटेशन के विषय के अंदर आज मुलाकात हुई।
અને તમારા આશ્રમ કઈ કઈ જગ્યાએ ચાલુ છે?
मारो जूनागढ़ गिरनार में 30 पगतिया पर है और अरावली में पिंडवाड़ा थी उदयपुर के बीच में दो सुरंग आवे, आदिवासी क्षेत्र में बीच में आदिवासी क्षेत्र पर काम करा आप टोटल। तो आदिवासी क्षेत्र के अंदर मेडिटेशन और ट्रैकिंग के लिए अपना आश्रम है।